કોણ બેસે
તમે
અને તું શું કરીશ?
ટેટા ફોડવા જવાના હાથ તો
પણ આમાં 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 ભીખ ભેરા કરશો તમે એમને.
તમે જ્યાં કમાય એવા હો.
ભણ ભણવા જાય ચેમ ભણે?
ના, હું ભણું છઠ્ઠું.
છઠ્ઠું
ઓવે
તો સડસઠ કેવતા થાય?
બે હાથડા
શેન કારું ભાઈ? હે, ભૂકા ખાધે એવું આજનું શિક્ષણ હો. થોડુંક ધ્યાન આપજો બધા મા બાપ બાપા, નક બધા આવા નવા નંગ હે. આજકાલના જેટલા ભણે ને થોડા મા બાપ ધ્યાન આપજો ને, મારા આ બાબુલાલ જેવા જેવા બધા બગડી રહે અત્યારે નાના છોકરા રે. અને ગધેડાને અંગ્રેજીમાં શું કહેવાય?
ઓટિયો.
આ લે લે, મારા દીકરાને હજી એને જ ખબર કે ગધાડો કોણ ને ઓંટિયો કોણ. ચિયા સાહેબ ભણાવે?
એટલે મહેશ સાહેબ ભણાવે લોલાડાના.
મહેશભાઈ?
ઓવે.
મને તો એમ લાગે કારુભાઈ આગળ ભણવા જાતો લાગે.
ના ના,
હા હા, તારું શિક્ષણ તો વાંચું કારુભાઈ જેવું.
શું કામ હતું?
હું એમ કહેતો હતો કે હજુ સુધી દુકાન બંધ હતી તો હવે દુકાને બેસજો ને કામ ધંધા કરજો, બરોબર?
હો,
તાર મમ્મી હજુ સુધી ભાત કેમ લઈને આવી નહીં?
શી ખબર હો તો
તો બોલાવી લઈશું ને,
બોલાવો તાર.
આવશે જ ખરા ને પાછા.
આવશે આવશે.
આજકાલ આ મારી નાની નાની બહેનો અને નવી નવી હગઈ થાય એટલે સામેથી જ પહેલા કહી દે કે મા દીકરીને ફોન જોશે હો. હા, અને એ આમ હામાં જુઓ એવો. અને આ ડોશીમાન પૂછો, કોઈ દી ભાર્યો તો માં? કોઈ દી નહીં ભાર્યો હોય. બબીમાં તમે ભાર્યો તો પૂછો. અને આજકાલ તો હા નીકળું ખાધું ના, વાસણ ઉટકતા હોય ને વાસણ ઉટકતા ઉટકતા કે ચા જો આલે લે કે પડ્યો તપીલા, એટલે ઈ જો તપીલા ભેરે ભેગો. એટલે આજકાલના એવા અને આ હારામાંય વપરાય અને ડખાયા જ કરાવે બાપાઓ. આજકાલ નેવું ટકા હગા તૂટતા હોય તો આના કારણે. યાદ રાખજો મારી બહેનો, કડવું કડવી છે પણ વાસ્તવિકતા છે. એટલે જેટલો બને એટલો આનો સારો ઉપયોગ કરજો બાપા. એટલે ફોન કરે પછી આજકાલ તો હાહરા ઉપાડે તો બોલે, હાહુ ઉપાડે તો બોલે, અને બધા ઉપાડે તો એમને આપજો. અને પહેલા તો માવડી જેટલી ઇજ્જતને આબરૂ હતી, જમઈ આવે ને તો હાહુ આમ તાણે કોંક તો, અને અત્યારે તો બે ધનાધન બધા હારે સાયણો લેતા હોય ને બધા હારે વાટતા હોય. ભાઈબંધ તાર હાહુ હે? એ એ ભાઈબંધ તાર હાહુ હે?
તાર હાહુને ફોન કરવો? લે કર દઉં, કર દઉં તાર હાહુને ફોન. લાય લાય, હવે શેઠાણીને બોલાવું. હે મારા મલક નામ નારાણી, ધીમા ધીમા હાલો રે. મારા મલક નામ નારાણી, ધીમા ધીમા હાલો રે.
એ આવી આવી વગાડો. Romiyo Rahul વગાડો વગાડો.
મુખ મલક તારી નિહારવા ખેતર બાંધા મેળા રે.
trending વગાડો.
મારા મલક નામ નારાણી, ધીમા ધીમા હાલો રે.
હા, મારો દીકરો. હા, હા, તમારી મોજ. હા, એ હું તો એ હું તો ટિકટોકની દીવાની રે, તને કોણ રે સમજાવે? તારું નામ લખ્યું હાથે, મારે હેડવું તારી સાથે. એ હું તો ટિકટોકની દીવાની.
તું તો મારા દિલની રાણી રે, તને કોણ રે સમજાવે?